ઉદનાના હેડ કોન્સ્ટેબલ રણજીતસિંહ મોરીના કેસમાં મોટો વળાંક લીધું છે હેડ કોન્સ્ટેબલની પત્નીએ બેંકમાં કામ કરતી મહિલા વિરુદ્ધ કમિશનરને ફરિયાદ કરી છે સુરત શહેર પોલીસ કર્મચારી હેડ કોન્સ્ટેબલ રણજીત મોરી સામે બળાત્કારની ફરિયાદ નોંધાવવામાં આવી છે હેડ કોન્સ્ટેબલે બેન્ક કર્મી યુવતીના ઘરમાં ઘૂસી તેના પર બળાત્કાર કર્યો હતો ખાનગી બેંકની મહિલા મેનેજરે તેની સામે ફરિયાદ કરી હતી જે ફરિયાદ નોંધાયા બાદ નવો વળાંક આવ્યો છે હેડ કોન્સ્ટેબલની પત્નીએ બેન્કમાં કામ કરતી મહિલા વિરુદ્ધ કમિશનરને ફરિયાદ કરી છે મહિલાએ અઢી લાખ રૂપિયા પડાવ્યા બાદ વીસ લાખની માંગણી કરી હતી બેંક કર્મચારી મહિલાને અન્ય પોલીસ કર્મીઓને પણ પ્રેમજાળમાં ફસાવ્યાનો આક્ષેપ કરતી અરજી પોલીસ કમિશ્નરને કરી હતી જી મારું નામ એડવોકેટ વિલાસ પાટીલ છે અને ડિંડોલી પોલીસ સ્ટેશનમાં એક ત્રણસો છોતેર મુજબની પોલીસ કોન્સ્ટેબલ વિરુદ્ધમાં જે ફરિયાદ દાખલ થઈ છે પોલીસ કોન્સ્ટેબલ વતી હું એડવોકેટ તરીકે છું અને જે ફરિયાદ છે ફરિયાદીની ફરિયાદમાં જોવામાં આવે તો માત્ર એક પ્રાઇવેટ બેન્કમાં નોકરી કરે છે તે શબ્દ એનો સાચો છે ત્યાર પછીની બધી એ સો ટકા ફરિયાદ ખોટી ઉપજાવી કાઢેલી અને ખંડણી સ્વરૂપની છે એ સ્પષ્ટ દેખાઈ આવે છે ખરી હકીકતમાં છેલ્લા ત્રણ વર્ષથી મારા અસિલ જે પોલીસ કોન્સ્ટેબલ છે એમનું આ પ્રાઇવેટ બેંકના પોલીસ ખાતાના બેન્ક એકાઉન્ટ હોવાથી એ બેંકના કર્મચારીના સંપર્કમાં આવેલા હતા અને કેવાયસીને બધું અપડેટ કરવા પછી અવારનવાર બેંક કર્મચારી તરફથી જે ભોગ બનનાર છે ફરિયાદી એમના તરફથી અનેક ફોનો કરવામાં આવ્યા મેસેજો કરવામાં આવ્યા છે ઇવન તમને કહું તો જે ફરિયાદ છે કે ખોટી રીતે કે એસિડ અટેકને ધમકીને કે મારા ઘરમાં બળજબરી આવતાના અંતે જોવામાં અમારી પાસે ઓછામાં ઓછા એક હજાર જેટલા રેકોર્ડિંગ છે એ બધા હું પોલીસ કમિશનરશ્રીને ઇન્વેસ્ટિગેશન ઓફિસરશ્રીને રજૂ કરવાના છે અને બળજબરીથી કેવી રીતના ઓડિયો છે કોયા લેંગ્વેજમાં વાપરેલા છે એ જ્યારે સાંભળવામાં આવશે તો તમામ સત્યતા સામે આવશે આ તો કાયદા મુજબ જોવા જઈએ તો મહિલાનું નામ ડિક્લેર ના કરી શકાય બાકી તો એનું નામ ડિક્લેર થાય તો કેટલા બધા ફરિયાદી જાહેરમાં આવશે અત્યાર સુધી અમારા રેકોર્ડ મુજબ ત્રણથી ચાર પોલીસવાળાના દસ્તાવેજ પુરાવા અમને મળ્યા છે કે તેને આ ફરિયાદી હની ટ્રેપમાં ફસાવેલો છે અને એ બધા ડોક્યુમેન્ટ પણ અમે મેળવેલા છે અને આનો સોફ્ટ ટાર્ગેટ પોલીસ કર્મચારીઓ વધારે હોય છે કેમ કે પોલીસ પોતે એક એવી નોકરીમાં હોય છે કે જેને ઈમેજની પણ અને બધી રીતે ચિંતા હોય છે કે જે ખાતાકીય એના વિરુદ્ધમાં જો કાર્યવાહી થાય અને પોલીસ ડિપાર્ટમેન્ટમાં એની છબી ખરાબ થાય અને સમાજમાં ખરીફ થાય એટલે આ પોલીસનું જે ખોટી રીતે ફેબ્રિકેશન કરેલી એફઆઈઆર છે જે દેખીતી રીતે દેખાય છે અને પોલીસને ફસાવવા માટેના પ્રયાસ છે બીજું કે અમારી પાસે આ અમારા જે વિક્ટિમ છે ખરેખર તો અમારા અસીલ છે બનનાર એ છે ફરિયાદી નથી ફરિયાદી એ અમારા છેલ્લા બે વર્ષથી એટીએમ કાર્ડ પોતાની પાસે રાખી મૂકેલું છે અને બે વર્ષથી સતત એમાંથી પૈસા ઉપાડે છે બીજી વસ્તુ એમના ઘરમાં એસી થી લઈને એમનો મોબાઈલ એ તમામ અમારા અસીલ પાસેથી મેળવેલું છે એટલે એનાથી ક્લિયર સ્પષ્ટ થાય છે કે અચાનકથી જે ઇન્સિડન્ટ બતાવવામાં આવે છે એવું નથી પરંતુ સત્ય હકીકત એવી છે કે મારા અસીલને એનકેન પ્રકારે જે હેરાન પરેશાન કરવામાં આવી રહ્યું છે કે પોલીસ સ્ટેશનમાં આવીને હું સળગી જઈશ ને તમારા નામનો કેસ કરી દઈશ ને બળાત્કારની ફરિયાદ કરીશ ઇવન રાતના એક વાગે પહેલા વીસ લાખની ડિમાન્ડ મારા અસીલ પાસેથી કરવામાં આવેલી છે અને એના બે સ્વતંત્ર વિટનેસો બી છે એમની હાજરીમાં વીસ લાખની ડિમાન્ડ આ ફરિયાદી તરફથી કરવામાં આવી અને આપવાની સ્પષ્ટ રાતના એક વાગે ના પાડી છે ત્યારે જઈને આ રાતના અઢીથી ત્રણ વાગે આ ફરિયાદ દાખલ થઈ છે એટલે સતત જ્યાર સુધી મારા અસીલને અનિટમાં ફસાવીને અવારનવાર લાખો રૂપિયા પડાવી લીધા છે વસ્તુઓ પડાવી લીધી છે અને પોલીસ ખાતાને બદનામ કરવા માટે આ હાલની ફરિયાદા ફરિયાદી આપેલી છે અને ટૂંક સમયમાં એના વિરુદ્ધના બધા પુરાવાઓ અમે આઈઓને સીપી સાહેબને તમામને આપીશું અને કાયદાકીય કાર્યવાહી પણ કરીશું